નમસ્કાર દર્શકો, આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવાના છીએ જે વાહન ચાલકો માટે ચિંતાનો વિષય બન્યો છે. ઘણીવાર વાહન ચાલકોને પ્રશ્ન થતો હોય છે કે શું ટ્રાફિક વોર્ડન વાહનોને રોકીને મેમો આપી શકે? શું ટ્રાફિક વોર્ડનને મોબાઈલમાં ફોટા પાડીને એ મેમો ફાડવાનો અધિકાર છે? શું દસ્તાવેજો માંગવાની સત્તા છે? તો ચાલો, હું આપને વિગતવાર જણાવું કે ટ્રાફિક વોર્ડનને ખરેખર કઈ કઈ સત્તા છે. ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે તે માટે રાજ્યભરમાં શહેર અને જિલ્લાઓમાં ટ્રાફિક પોલીસની મદદમાં માનદ વેતન પર ટ્રાફિક વોર્ડન બ્રિગેડની સેવા લેવામાં આવે છે. વોર્ડન સરકારી કર્મચારી નથી. તેઓને માત્ર ને માત્ર ટ્રાફિક જામ ન થાય, સિગ્નલ, સાઇડ, સર્કલ કે પછી માર્ગો પર વાહન ચાલકોને ટ્રાફિક ક્લિયર રહે, કોઈ મુશ્કેલી ન પડે તે માટેનું કામ હોય છે. કોઈ પણ વાહન રોકવા, ડોક્યુમેન્ટ્સ માંગવા, ચેક કરવા કે પછી આવી કોઈ પણ સત્તા ટ્રાફિક બ્રિગેડ વોર્ડનને છે જ નહીં, જે ખુદ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જાહેર કરી ચૂક્યા છે. રાજકોટ શહેરમાં કદાચ ગૃહમંત્રી કે પછી ગૃહ વિભાગની સૂચના અને આદેશની સીમાઓ વોર્ડનો માટે પૂરી થઈ જતી હોય અથવા તો આ સૂચના કે પછી નિયમોની એસી તેસી ચાલતી હોય તેમ વોર્ડન દ્વારા વાહનો ઊભા રાખીને ડોક્યુમેન્ટ્સ માંગવાથી લઈ અને ચેક કરવા, ઓનલાઈન ચલણ કે પછી ચલણ બુકમાંથી હાજર શુલ્ક વસૂલવાની કામગીરી નિયમ વિરુદ્ધ થતી રહેશે. આવા દ્રશ્યો પોલીસના હાઈવે પ્રોજેક્ટના સીસીટીવીમાં પણ ચેક કરવામાં આવે તો અધિકારીઓને એસી ચેમ્બરમાં બેઠા બેઠા પણ દેખાઈ શકે. અને મહત્વનું છે કે હાઈવે પ્રોજેક્ટ હેઠળ આમ જનતાને મેમો મળી જ રહ્યા છે ને? તો હવે સવાલ એ પણ છે કે ટ્રાફિક વોર્ડન ઉપરીઓ કે પછી ઉચ્ચ અધિકારીઓની સૂચનાને શા માટે ગાંઠતા નહીં હોય? રાજકોટમાં મહત્તમ સર્કલો, માર્ગો પર વોર્ડન બ્રિગેડ જ વાહનો રોકતા હોય છે અને નિયમ વિરુદ્ધ કામ પણ કરતા હોય છે. આપણે પણ વોર્ડનના હાથમાં ઘણીવાર ઓનલાઈન કાર્યવાહીનું મશીન પણ જોતા હોઈએ છીએ. તો શું ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ બધી બાબતોથી અજાણ હશે? વોર્ડનોને આવી ખુલ્લી છૂટ હશે કે પછી વોર્ડનો કાબૂમાં નથી? જે હોય તે, પણ આવા દ્રશ્યોથી જાણકારો, જોનારાઓ એવું કહેતા હશે કે શું રાજકોટમાં ગૃહમંત્રીની સૂચના બોલની કોઈ અસર નથી કે પછી પોલીસ અધિકારીઓ કડકાઈથી બતાવતા હશે છતાં પણ વોર્ડનોને એવું હશે કે વધી વધીને કરશે શું, કાઢી જ મૂકશે ને? આપણે ક્યાં કાયમી કે સરકારી કર્મચારી છીએ? જ્યાં સુધી કરી લઈએ ત્યાં સુધી થાય ત્યાં સુધી કરી લઈએ. પણ સત્ય તો એ છે કે વોર્ડન સાથેના પોલીસ કર્મી પર જો એક્શન લેવામાં આવે તો વોર્ડન કાબૂમાં રહે. આવી જ વધુ અપડેટ્સ માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.